નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરીએ, સમાચાર છે વડોદરા જિલ્લાના તરસાલીના. વડોદરા જિલ્લાના તરસાલી ખાતે આવેલ નૂર પાક મુસ્લિમ કમિટી દ્વારા વર્ષોની પરંપરાગત મુજબ મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ તાલા અલૈહિ વાલી વસલમની શાનમાં ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું, જે નૂરપાક મસ્જિદથી પ્રારંભ કરી તરસાલી ગામની હજરત સૈયદ રહેમન સબાવાની દરગાહ થઈને તરસાલી નૂરપાક પાસે આવેલ અઝીઝ સબાવાની દરગાહ પાસે શાંતિપૂર્ણ રીતે સમાપ્ત કરવામાં આવ્યું હતું. જુલુસ દરમિયાન કમિટી દ્વારા તેમજ મુસ્લિમ બિરાદરો દ્વારા ફ્રૂટ તથા આઈસ્ક્રીમ તથા ચોકલેટ અને નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું હતું. પૈગંબર સાહેબની શાનમાં સલાતો સલામ અને નાત શરીફના તથા નારાય વિસાલત યા રસૂલુલ્લાહના નારા સાથે બપોરે જુમ્માની નમાજ બાદ બાલ મુબારકની જિયારત કરાવવામાં આવી હતી અને સાંજે કમિટી દ્વારા ન્યાઝનો પ્રોગ્રામ પણ યોજવામાં આવ્યો હતો, જેમાં હિન્દુ મુસ્લિમ લોકોએ પણ ભાગ લીધો હતો અને શરીયતના દાયરામાં રહીને કોઈપણ ધર્મની લાગણી ના દુભાય તેવા કોઈપણ જાતના સૂત્રોચ્ચાર કર્યા વિના અને મોહમ્મદ પૈગંબર સાહેબનો જન્મદિવસ સારી રીતે અને ભાઈચારા તેમજ કોમી એકતાથી ઉજવવામાં આવ્યો હતો. TV18 news સાથે રિપોર્ટર સુલેમાન મંસૂરી, વડોદરા.